નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. બનાસકાંઠા જિલ્લાના ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરીયા ગામે સગીર વયના બાળ બાળકના અપહરણ તેમજ હત્યાના બનાવ લગતના આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી બનાસકાંઠા પોલીસ. ગઈ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરિયા ગામમાંથી એક અગિયાર વર્ષીય બાળક નામે મોહમ્મદભાઈ બિલાલભાઈ શેરસિયા નાઓનું અપહરણ થયેલ, જે સંબંધે ગઢ પોલીસ સ્ટેશન અપહરણનો ગુનો દાખલ થયેલ. જે અનુસંધાને શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા પાલનપુર તથા શ્રી સી એલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગ, ડીસા નાઓને એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા ગઢ પોલીસને ગુનો શોધી કાઢવા સૂચના કરતા, જે સૂચના અન્વયે શ્રી વીજી પ્રજાપતિ, police inspector, LCB Palanpur તથા શ્રી પીપી મેઘલાદત્ત, પોલીસ ઇન્સ્પેક્ટર, ડીસા સર્કલ તથા શ્રી T N Mordiya, I C police inspector, cyber police station તથા શ્રી જેજી સોલંકી, પેરોલ ફર્લો પોલીસ સ્ટેશનની સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ મદદથી સદરે ગુનો શોધી કાઢવા કાર્યરત હતા. દરમિયાન ટોકડી ગામની સીમમાંથી ગ્રામજનો મારફતે એક બાળકની લાશ મળ્યા અંગેની જાણ થતાં, જે અપહરણ થયેલ બાળકની હોય, જે તમામ ટીમોની સૂચના કરી આરોપીને શોધી કાઢવા સારું જાણ કરતા હ્યુમન સોર્સ મારફતે તેમજ સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ સેન્ટ્રો કાર જાણતા મળતા, જે અંગે શંકાસ્પદ સેન્ટ્રો કારની તમામ કરતા શકમંદ ઈસમ ફારૂકભાઈ જમાલભાઈ દાઉદ, રહે ટોકરિયા, તાલુકો પાલનપુર વાળાઓના ઉપર શંકાના આધારે તેઓને એસઓજી ઓફિસ લાવી પૂછપરછ કરતા તેઓની ઓની શંકાસ્પદ ગાડીની તપાસ કરતા ગાડીની અંદરથી લોહીના નિશાન મળી આવતા વધુ તપાસ કરતા આરોપીને બાળક સાથે જાતીય અડપલા કરવા સારું તેમજ ટોકરિયા ગામેથી અપહરણ કરી ટોકરિયા ગામની સીમમાં અવાવરું જગ્યાએ આવી બાળક સાથે અડપલા કરતા બાળકે વિરોધ કરી પોતાના ઘરે કહી દેવાનું જણાવતા પોતાના આ કૃત્ય બાબતે ગામમાં જાણ થઈ જશે તેવા ડરથી તેને આ બાળકની હત્યા કરી તે આવનારું જગ્યાએ નાખી દઈ પોતાના ઘરે જતો રહેલની હકીકત જણાવેલ હોય, મજકૂર આરોપીને પુરાવાના આધારે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. મરણ જનાર મોહમ્મદભાઈ બિલાલભાઈ શેરસિયા, ઉંમર વર્ષ અગિયાર, રહે ટોકરિયા, તાલુકો પાલનપુર. પકડાયેલ આરોપી ફારૂકભાઈ અસૌ જમાલભાઈ, જાતે દાઉદા મુસ્લિમ, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો વેપાર, રહે ટોકરિયા, જમાલપુરા ત્રીજી ગલી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. રિપોર્ટર પ્રવીણ ચૌહાણ, બનાસકાંઠા દ્વારા.